પપ્પા, આપણા ઘરે ખજૂર 3 વાર આવ્યો.
હા, બે ત્રણ વાર આવ્યો.
3 વાર આવ્યો ને તમને એમ કીધું ને કીર્તિને સમજાવો.
હા.
તમે તમારા મોઢામાંથી ક્યારે એવું કીધું હતું કે હું મંદિર નથી જઈ શકતો એમ?
ના ના, અમારી વાત જ નથી થઈ.
બાકી તમે મને સમજાવી
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, ત્યારે કીર્તિબેન અને ખજૂરભાઈ વચ્ચે ખૂબ જ મોટો વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, તમને બધાને ખબર છે કે કીર્તિબેન પટેલે ત્યારે સતત 4 દિવસથી આવીને લાઈવ ઉપર લાઈવ કરીને ખજૂરભાઈની પોલ નીકાળી રહ્યા છે. ખજૂરભાઈને ભગવાન માનવા વાળા લોકો પણ અત્યારે થોડા હચમચી ગયા છે, કારણ કે મિત્રો, જે કીર્તિબેન પટેલ જે ખુલાસો ખોલી રહ્યા છે તે ખૂબ જ મોટા મોટા ખોલી રહ્યા છે. ખજૂરભાઈની જૂનામાં જૂની પોલો પણ કીર્તિબેન પટેલ ખોલી રહી છે અને તેની સાથે સાથે અનેક પ્રકારના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ હું તમને જે રેકોર્ડિંગ સંભળાવું છું તે કીર્તિબેન પટેલના પિતાશ્રીનું રેકોર્ડિંગ છે, એટલે કે એના બાપનું રેકોર્ડિંગ છે, જેને સાંભળીને ખરેખર તમે ચોંકી જવાના છો. આ રેકોર્ડિંગ ખુદ કીર્તિબેન પટેલે પોતાની સ્ટોરીમાં શેર કર્યું હતું અને તમને હું આગળ સંભળાવું છું તે પહેલા આ વિડીયોને એક લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મિત્રો, અત્યારે આવા નવા વાયરલ વિડીયો અને ન્યૂઝ આપણે ચેનલ ઉપર સૌથી પહેલા આવે છે. જો તમે સબસ્ક્રાઇબ કરો છો તો બાજુમાં આપેલા બેલ નોટિફિકેશન પર ઓલ પર સેટ કરી દેજો, કારણ કે આવનારા નવા વિડીયો નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા મળી જાય. મિત્રો, હું તમને જણાવી દઉં કે કીર્તિબેન પટેલના જે પિતાશ્રી હોય છે તે લાઈવની અંદર તમે જોશો કે કીર્તિબેને જે લગાવ્યું છે, પરંતુ હું તમને જે રેકોર્ડિંગ સંભળાવવાનો છું કીર્તિબેન અને કીર્તિબેનના પપ્પા સાથે થયેલી વાત છે. એની અંદર તે કહી રહ્યા છે કે ખજૂરભાઈ તમારી સાથે આવે છે ત્યારે તમે કીધું કે હું મંદિર જતી પણ જઈ શકતો નથી, કારણ કે મિત્રો, ખજૂરભાઈના મિત્ર હતા તેમણે જણાવ્યું છે કે જે અમે ને ખજૂરભાઈ હતા, એટલે કે નીતિન જાની અને અમે બધા કીર્તિબેનના ઘરે ગયા હતા, ત્યારે તેમના પિતાશ્રી એમ કીધું કે આ અમારી છોકરી છે, પાંચમાંથી આ એક જ એવી દીકરી છે જે ખોટી નીકળી છે. તેમણે અમારું નામ પણ ખૂબ જ ખરાબ કર્યું છે. તેની સાથે તે કીર્તિબેને ખુલાસો કર્યો છે કે મારા પિતાશ્રી આમ કઈ કહ્યું નથી. મિત્રો, હું તમને જણાવી દઉં કે એ લાઈવની અંદર એ ખજૂરભાઈના વિરુદ્ધની અંદર જે કીર્તિબેન પટેલ છે ત્યારે તેમને જ ખુદ લાઈવની અંદર જે લગાવ્યું છે રેકોર્ડિંગ, એના અંદર જ તેમના પિતા કહી રહ્યા છે કે આ બધું તું છોડી દે અને જો તારાથી સમાધાન થતું હોય તો તું સમાધાન કરી દે. પરંતુ કીર્તિબેન કહે છે કે ના પાપા, એણે ખૂબ જ ખોટું કર્યું છે, એનો હું પર્દાફાશ કરવાનો છું અને જો તમને કોઈનો કોલ આવે તો તમે તેનો ખૂબ જ સારી રીતે જવાબ આપી દેજો. કારણ કે મિત્રો, અત્યારે કીર્તિબેને સાબિત કરી નાખ્યું છે કે મારા પપ્પાએ એવું કંઈ કીધું નથી, પરંતુ હવે આગળનું રેકોર્ડિંગ આપણા સુધી શેર કર્યું નથી ને તેના પિતાશ્રી પણ કહી રહ્યા છે કે આ બધું તો છોડી દે અને સમાધાન કરી લે. તો હું સંભળાવી દઉં આ રેકોર્ડિંગ, એકવાર સાંભળો આ રેકોર્ડિંગ શું છે અને કોમેન્ટની અંદર જણાવજો કે કોણ ખોટું અને કોણ સાચું. ખજૂરભાઈ ભેગા હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. બાકી કીર્તિબેન પટેલ ભેગા હોય તો કોમેન્ટની અંદર એ પણ જણાવજો કેવી રીતે કીર્તિબેન પટેલ સાચા છે. તો સાંભળો આ રેકોર્ડિંગની અંદર શું કહી રહ્યા છે કીર્તિબેન પટેલ ને તેમના પિતાશ્રી. બાજુમાં એક બીજું રેકોર્ડિંગ હું લગાવી દઈશ.
આપણા ઘરે ખજૂર 3 વાર આવ્યો.
બે ત્રણ વાર આવ્યો.
ત્રણ વાર આવ્યો ને, તમને એમ કીધું હતું ને કીર્તિને સમજાવો.
હા.
તમે તમારા મોઢામાંથી ક્યારે એવું કીધું હતું કે હું મંદિર નથી જઈ શકતો એમ?
ના ના, અમારી વાત જ નથી થઈ.
બાકી તમે મને સમજાવી હતી એટલે હું ચૂપ રહી હતી ને ત્યાર વખતે.
હા, જવા દે, શું હોય પડવું.
એમને અત્યારે માર્કેટમાં એવું બોલાવડાવે છે કે એના પપ્પા એવું કહેતા હતા કે હું એના લીધે મંદિરે નથી જઈ શકતો કે લે.
આમ તો ખોટી નો.
હા તે કાંઈ નહીં, તમે તાર જવાબ આપ દેજો કોઈ ના ફોન બોન આવે તો.
હા.
હા તે હારું.
અને સમાધાન તરફ જાય, સમાધાન કરી નાખ.
ના, સમાધાન ન હોય, લોકોનું કેટલું ખોટું કર્યું છે પપ્પા.
હા.
હો.
હા હા.
હા.
હું મેરિડ છું. મારી વાઈફ સિનિયર સોફ્ટવેર એન્જિનિયર છે, એનું નામ છે વિધિ અને બહુ જ ટેલેન્ટેડ છોકરી છે, આઈટીમાં છે અને સિનિયર સોફ્ટવેર એન્જિનિયર છે અને બસ લાઈફથી ખુશ છું અને બસ મજા કરવાની છે.
સફળ પુરુષની પાછળ એમનો હાથ હોય છે સ્ત્રીનો, એમનો કેટલો હાથ છે?
એમનો ઘણો ખરો હાથ છે. હું તમને એક એક્ઝામ્પલ આપીશ કે જ્યારે છોકરીનો રોલ મારે કરવાનો હતો, પિસ્તાનો રોલ, તો મેં પૂછ્યું કે મારે કરવાની ઈચ્છા છે, તો મારી મતલબ મારી વાઈફની બેન.